ખોડીદાસ ભગવાનની જય, હીરસાગર દાદાની જય, રામકિશન સાહેબની જય, ગિરધારી બાપા દેવારામ બાપાની જય, ભરતરામ બાપાની જય, અલખરામ બાપાની જય, સર્વે ગત ગંગા દેવની જય. ખરેખર બાપા તો બહુ જ્ઞાની છે અને જ્ઞાનની અંદર ઘણું આપણને સમજાઈ દે અને આપણે એટલા જ્ઞાની છે નહીં, પણ એમને શરણાગત લીધી છે એટલે આપણને ખૂબ આનંદ થાય કે આપણને જાણવાય મળે, સમજવાય મળે અને એ બહાને શીખવાય મળે. અને આ બે અનુભવી પુરુષો, અમારે એક દાદા તો આવડે દેવ થઈ ગયા, પોચારામ દાદા આવતા પણ દેવ થઈ ગયા, પણ એમનો તિથિ તહેવારો આપણે ઘણાય કર્યા, પણ છેલ્લે અમારે જાનતી બાપાએ તારીખ આલી છે 12 તારીખ, આ આવે 12/3 તારીખ અને બુધવારના દિવસે એમનો ભંડારો હોય અને જાનતી બાપાનો પ્રોગ્રામ હોય અહીં આગળ કેનલની બાજુમાં. તે બધાના આમંત્રણ અમારે વેનુ બાપાએ કીધું કે બધાને હવે આમંત્રણ આલતા રહેજો 12 તારીખનું. હા, એ પત્રિકા લખશે. હવે આપણે એક થોડુંક દ્રષ્ટાંત રૂપી થોડુંક બોલી અને પછી આ બાપાને સાંભળી અને પછી રજા લઈએ. મહાભારતની અંદર કે 18 દાડાનો યુદ્ધ, એમાં ભગવાને ઘણી કોશિશ કરી કે આ યુદ્ધ ના થાય, યુદ્ધ રોકી જાય તો કે આ બધાનો બચાવ થાય. સમજૂતી કરવામાં માગણી માગી કે આ પાંડવોને રરી ખાવા માટે 2-5 ગામડા આપો, એટલે કે આપણે એ લોકો એમનું કરી ખાય તમે તમારું કરી ખાઓ. દુર્યોધન અને શકુનીના મામાને એવું લાગ્યું કે 2-5 ગામ તો નહીં, પણ કે એક પણ ગામ આપવું નહીં. ઝઘડો થાય તો કરી લેવો હોય, લડવાનું થાય તો લડી લેવું હોય, પણ કે પાંડવોને કઈ આપવું નહીં. ખરેખર જે કઈ રજવાડા જીત્યા હતા, જે મહાભારતની અંદર હસ્તિનાપુરની અંદર કે પાંડુ રાજાએ જ આ બધું ભેગું કર્યું હતું, કારણ કે દુર્યોધનનો બાપો તો આંધળા હતા, એ ચાલ લડવા જાય.
પણ દુર્યોધને કહી દીધું કે મારે એક ગામ નહીં આપવું, કે લડવાનું થાય તો લડી લેવું. કે જેમ કે એમને જોર હતું, હો ભાઈ હતા, કે હો ભાઈ હતા એટલે કે આ મારું સામે કોણ આવી શકે? અને અત્યારે હાલે કોઈ મોટું પરું હોય, વધારે ભાઈઓ હોય, મોટું કુટુંબ હોય ને તો થોડું જોર તો કરતા જ હોય. પણ ના, એવું નહીં કરવું જોઈએ. છેવટ 5 ગામ માગ્યા તો ના આપ્યા. ભગવાન કે ખરેખર હવે તમારે લડી જ લેવું? કે હા લડી લેવું. અને એની અંદર ઝઘડો પેઠો તો કે 18 દાડાનું યુદ્ધ, 18 દાડાનું યુદ્ધ નક્કી થયું. હવે એકબીજા હામ હામી તૈયારી કરી નાખી. અને તૈયારી કર્યા પછી દુર્યોધન એમ કે મામા, આપણે આ વગર લડે કે જો કઈ 18 દાડાનું યુદ્ધ જીતી જઈએ એવી કોઈ આમ એવો કોઈ કાર્યક્રમ ખરો કે? એટલે કે જો ના લડીએ અને જીતી જઈએ પણ કે આરવીએ સહદેવજીને પૂછવું પડે કે સહદેવજીને જઈને પૂછો અને એ કે એમ કરીએ ને તો કે આપણે આ યુદ્ધ જીતી જઈએ કે. તો કે પણ એવડો કે સાચું કે ખરો કે ના, એ સત્યવાદી, એ જે હકીકતમાં જે સાચું હોય ને એ જ કે, બીજું જેના જ્યોતિષમાં આવે જો, બીજું જોવો નહીં કે. મામા અને ભાણો ગયા અને સહદેવજીને જોડે ગયા અને પછી કે અમારે થોડું જોશ જોવરાવો ભાઈ, મોટા ભાઈ, તો થોડો જોઈ આપો. એટલે કે શાના બારામાં જોવો? કે આ 18 દાડાનો યુદ્ધ છે અને 18 દાડાનું યુદ્ધ અમે જીતી જઈએ એવી કોઈ અમને રસ્તો કાઢી આપો કે. હવે સામે દુશ્મન હોય, ખરેખર સહદેવ તો દુશ્મન જ કહેવાય ને, તો કે હા ભાઈ હા, જો આ સત્યવાદી પુરુષોની વાત. હા ભાઈ કે રસ્તો કાઢી આપું કે તમે એટલું કરો કે તમારા ઘેરથી ભાનુમતી અને તમે જઈ અને જે ભીષ્મ પિતા હા એને વહેલા જઈ અને એનો જો આશીર્વાદ લઈ લો તો કે તમે 18 દાડાનું યુદ્ધ જીતી શકો કે. તો કે ઓહો, આટલું જ કરવાનું? એટલે કે હા એટલું જ કરવાનું. તો દુર્યોધન તો રાજી થઈ ગયો.
શકુની રાજી થઈ ગયો, ઘેર આયા, ભાનુમતીની જોડે આમ ખુશ ખુશ થઈ ગયો. એટલે કે ચમ આજ કે આટલા બધા ખુશમાં હા કે દુર્યોધનજી કે ખુશમાં જ હોય ને કે આપણે 18 દાડાનું યુદ્ધ જીતી ગયા કે, પણ કઈ રીતે કે આજ આપણે વહેલા હુઈ જવાનું કે સવારે વહેલા ઉઠવાનું? હા, આજ આપણે રાત્રે મોડા સુધી જાગવાનું નહીં, વહેલા હુઈ જવાનું કે સવારે વહેલા ઉઠવાનું. હ, અને ભીષ્મ પિતાની કે આપણે શું પ્રદક્ષિણા કરી અને એની પૂજા આરતી કરી અને કે એનો આશીર્વાદ આપણે લેવાનો. જો એ આશીર્વાદ આપી દે ને તો કે આપણે વગર લડે કે 18 દાડાનું યુદ્ધ જીતી જઈએ કે. ઓહો, સારું તો કે જઈશું, ઊંઘ આવે એટલે હોઈ જઈશું કે, અને પછી વહેલા ઉઠાડજો કે. અત્યારે તો કે આપણે અલાર્મ મૂકીએ અને પેલી ઘંટડી મૂકીએ, પણ આવા સુખિયા માણો કદી વહેલા ઉઠે? સૂર્યમુખી હોય. એટલે આ વાત કરી અને પછી એ લોકો એમને આરામનું કરવાનું કર્યું. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ મહારાજે વાત જાણી કે આરા સહદેવે તો બાફ્યું હોય, જો આ લોકો આ રીતે કરશે અને ભીષ્મ પિતા પાસે જઈ અને જો આ માગી લેશે તો ખરેખર આ યુદ્ધ જીતી જશે, પાંડવો હારી જશે. કારણ કે એનો આશીર્વાદ કદી સબ અફળ જાય નહીં. એટલે કૃષ્ણ ભગવાન કે આ તો ના બનવા દેવું જોઈએ. રાત્રે 2 વાગે દ્રૌપદીના શયનખંડમાં જ્યાં ભગવાન પોતે અને દ્રૌપદીને કીધું કે સખી ઉઠો, સખી ઉઠો. એટલે કે હા પ્રભુ, અત્યારે અહીં કે હોવો થોડુંક અમંગળ જેવું બન્યું હોય તે આવવું પડ્યું કે. તો કે એટલે કે તમે જલ્દી સ્નાન કરી લો, હું મારા હાથે થોડોક શીરો બનાવી લઉં અને થોડું પૂજા પાઠની તૈયારી કરું અને થોડું પાણી ગરમ કરો, આપણે કે શું દાદાની સેવા કરવા જવાનું હોય. પેલા સહદેવે બાપ્યું હો, સવારે વહેલો જો બોલો દુર્યોધન ભાનુમતીને લઈને જાહા, જો આશીર્વાદ મળી જાય ને તો કાઠું થઈ જાય, એ પેલા કે આપણે જઈ આવીએ કે. તો પોતે ભગવાને શીરો બનાવી દીધો, પાન બીડું બનાવ્યું. બેન દ્રૌપદી નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ગરમ પાણી લીધું, અબીલ ગલાલ હા ના બધી રીતે જે કઈ લેવાનું હતું એ લઈ અને પછી લગભગ 3-1 વાગ્યા હતા અને કુકડો બોલાવ્યો ભગવાને.
ભીષ્મ પિતા હુતા હતા અને જોયું કે આ હજુ હુતા, એટલે 3 વાગે જઈ અને ભગવાને કુકડો બોલાયો. ભીષ્મ પિતા કે અરે અરે અરે, કે આજ કે મારા પેલા પક્ષી જાગી ગયું કે ભિખાર કે આ મનુષ્યના અવતારને કે પક્ષી જાગી ગયું કે મારા પેલા. પછી જાગી અને ધ્યાનમાં બેઠા. પછી કે જાઓ દ્રૌપદી જાઓ, પ્રભુની સેવા કરી લો કે. તો માથે ઓઢેલું, દાદાની સેવા કરી, તેલ લઈ માલિશ કરી, આખા શરીરનો ચોરી નાખ્યું, ગરમ પાણી નાયા, નવરાઈ દીધા. તે પછી એમના ઉપર જે કાંઈ ધૂપલોકન જે ફુલારને કરવાનું તે કરી અને જે ભગવાને પોતે શીરો બનાવ્યો તો એ શીરો ભગવાનના દ્રૌપદીએ ખવડાયો અને ખવડાયા પછી ભગવાન એકદમ ખુશ થઈ ગયા અને એકદમ ભીષ્મ પિતા એટલા ખુશ થઈ ગયા, એટલા રાજી થઈ ગયા, તો એમની અંદર લાભીમહી એવો આશીર્વાદ નીકળ્યો કે જાઓ તમારો વિજય થઈ જાય, જાઓ તમારો બેટા વિજય થઈ જશે. પછી દ્રૌપદીએ તે માથું ઉઘાડું કરી અને વંદન કર્યા. એટલે કે ઓહો દ્રૌપદી, તમે ખરેખર કે જેના પક્ષમાં ભગવાન હોય, જેના પક્ષમાં ભગવાન હોય એનો અમંગળ હોય નહીં, એ હારે નહીં, એનો વિજય જ થાય. પેલા તો મનમાં એવું થઈ ગયું હતું કે હારા દુર્યોધનના ઘરમાં આવી આટલી બધી સરસ બૈરી છે કે તે કે કેટલું બધું વિવેકથી કે આ શરીરનું પૂજા કરે છે અને આટલું બધું આમ, પણ જયારે મોં જોયું તો ખ્યાલ આવ્યો કે ઓહો આ તો દ્રૌપદી છે. તાણે 5 વાગી ગયા. પેલા તો ઘરે જતા રહ્યા કે જાઓ બેન હોઈ જાઓ શાંતિથી, આપણે જે લેવાનું તે લઈ લીધું, કે આશીર્વાદ લઈ લીધો દાદાનો. અને પછી હોઈ ગયા. અને પછી દુર્યોધન ઉઠ્યો. એ ઉઠે ઉઠે ઉઠ કે ઉઠ ભાનુ, ઉઠ કે ભાનુ, દાડો ઉગી જવાય, ઉઠ કે. તો અરે આ તો કે હુવાય દેતા નહીં હકે કે આમના વરી લડવાની બળવાની લાય ઉપડી હે અને વરી આશીર્વાદ લેવા હકે. 5 ગામડા હાલીને કાઢે મિલ્યા હોત તો સારું, તો આ ઝઘડા ને બગડાની માથાકૂટ મટી જાત. ઉઠ ઉઠ કે હેડ કે પૂજા કરવા જવાનું દાદાની. તો પછી તો એ તો નાઈ ના ધોઈને એવું કર્યું, જાતા આબિલ ને કે લાલ હાર ના લીધું ને પાણી લીધું ને પછી બે જણા ગયા. એટલે બાબા દાદાના શું હતું કે બરાબર શરીર ચોરી નાખેલું હતું, સ્નાન કરાવરાયું હતું અને થોડુંક અન્ન પેટમાં પડ્યું હતું એટલે એકદમ નીંદર જેવું ઝીણા ઝીણા નકશોડા બોલતા હતા કે, અને પછી ધ્યાનમાં બેઠેલા તો દુર્યોધને જઈને જોયું કે હા હા જા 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 કે હજુ હુતા જ છે કે હજુ ઉઠ્યા નહીં, આપણે ભવિષ્યવાળા જ છીએ કે આ જીતી જ લઈશું કે. ખરેખર ભાનુમતી ગયા, પેલું પડીકા ખોલ્યા અને ઉપર બધા નાખવા માંડી અને પછી ડોલ ભરીને પાણી વેડી દીધું ઉપર અને પછી બધું ચોરવા માંડી. તો ભીષ્મ પિતા કે બસ બસ બેટા બસ, તારી પૂજા પોકી જઈ કે, બસ બસ બેટા કે તારી પૂજા પોકી જઈ કે, પોકી જઈ હો જા બેટા. પણ આ પેલી ભાનુમતી એક લીલી પીળી થઈ ગયેલી, બહાર આવીને કે શું કોકની ઊંઘું બગાડો કે આ બાબો આખો એ પાંડવોનો કે આપણને આશીર્વાદ આલતો હશે કે, આખો પાંડવોનો કે આપણને આશીર્વાદ આલતો હશે. એટલે જે ભગવાનના બને હા, જે ગુરુના બાળક બને હા, અને આપણે જે એના શરણોમાં રહ્યા, ખરેખર એનો કોઈ દિવસ દી મોડો નહીં આવતો, એનો કોઈ દિવસ દી મોડો ઉગતો નહીં, એના ઘરે કોઈ એવા વિઘન આવતા નહીં. એટલે બોલવાનું તો ઘણું હોય પણ હવે સમય ઓછો હોય એટલે આપણે બાપાને થોડા સાંભળીએ. બોલો સદગુરુ દેવની.